ઓલપાડની સાયણ સુગર ફેક્ટરીમાં પૂજા વિધિ કર્યા બાદ બોઇલર પ્રદીપન વિધિ કરી અગ્નિ પ્રગટાવી. આગામી પિલાણ સિઝન 2023 અને 24માં અંદાજિત 9,00,009 મેટ્રિક ટન શેરડીનું પિલાણ થવાની સંભાવના છે. ત્યારે અત્યારે દક્ષિણ ગુજરાતની અગ્રગણ્ય સુગર ફેક્ટરીમાં જેની ગણના થાય છે એવી olpad તાલુકાના સાયણ ગામ નજીક શ્રી રાસાયણ વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી સાયણની બોઇલર પ્રદીપન વિધિ સંસ્થાના એન્જિનિયરના વરદ હસ્તે કરવામાં આવી હતી. ત્યારે સંસ્થાના પ્રમુખ રાકેશભાઈ પટેલ તેમજ ઉપપ્રમુખ મનુભાઈ પટેલ, તમામ બોર્ડ ઓફના સભ્યશ્રી, મેનેજિંગ ડિરેક્ટર તેમજ સંસ્થાના અધિકારીગણ અને કામદાર કર્મચારીગણ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે સાયણ સુગરના પ્રમુખ રાકેશ પટેલે જણાવ્યું કે આગામી શેરડી પિલાણ સિઝન 2023 અને 24 શરૂ કરવા માટે સાયણ સુગર ફેક્ટરી ખાતે બોઇલર પૂજા વિધિ બાદ બોઇલરમાં અગ્નિ પ્રગટાવવાનું કામ તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર દ્વારા કરવામાં આવ્યું. આગામી પિલાણ સિઝન 2023 અને 24માં અંદાજિત 9 લાખ મેટ્રિક ટન શેરડીનું પિલાણ થવાની સંભાવના છે. આ શેરડી પિલાણનું કાર્ય આગામી માસના અંતમાં શરૂ થનાર છે.